બિહારના જમુઈમાં મોટી ટ્રેન દુર્ઘટના. સિમેન્ટ ભરેલી માલગાડીના 19 ડબ્બા પાટા પરથી ઉતર્યા, 10 ડબ્બા નદીમાં ખાબક્યા.
બિહારના જમુઈ જિલ્લામાં શનિવારે મોડી રાત્રે એક મોટી રેલ દુર્ઘટના સર્જાઈ છે. જસીડીહથી ઝાઝા જઈ રહેલી સિમેન્ટ ભરેલી એક માલગાડીના 19 ડબ્બા સિમુલતલા અને તેલવા હોલ્ટ વચ્ચે પાટા પરથી ઉતરી ગયા હતા. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેનના કુલ 42 ડબ્બાઓમાંથી 19 ડબ્બા પાટા પરથી ફંગોળાયા હતા, જેમાંથી 10 ડબ્બા તો સીધા બરુઆ નદીમાં જઈ પડ્યા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ રેલવે પ્રોપર્ટીને મોટું નુકસાન થયું છે. આ દુર્ઘટના બરુઆ નદીના બ્રિજ પાસે બની હોવાથી બંને રેલવે લાઇનો પરનો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. અકસ્માતને કારણે હાવડા દિલ્હી મેઇન લાઇન પર ટ્રેનોની અવરજવર સ્થગિત કરી દેવામાં આવી છે અને ઘણી ટ્રેનોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને એન્જિનિયરોની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ટ્રેક ક્લિયર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. પ્રારંભિક અહેવાલો મુજબ આ દુર્ઘટના પાછળ તકનીકી ખામી અથવા ટ્રેક સાથે સંબંધિત કોઈ સમસ્યા હોવાની શક્યતા છે. રેલવે પ્રશાસન અને આઈએએનએસના અહેવાલ મુજબ આ મામલે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેથી અકસ્માતનું ચોક્કસ કારણ જાણી શકાય. નદીમાં પડેલા ડબ્બાઓને બહાર કાઢવા માટે ભારે ક્રેન્સની મદદ લેવામાં આવી રહી છે. જોકે દુર્ગમ વિસ્તારને કારણે કામગીરીમાં સમય લાગી રહ્યો છે.